ટ્રાફિક જુઓ તમે ભાઈ, ગજબની ભીડ છે બધે. જો આસોપાલવના તોરણ. હા, શું ગણપતિ દાદાને બેલ્ટ, ફ્રેન્ડશિપ બેલ્ટ?
હા, યસ.
જો તમને બતાવવાનો પ્રયત્ન કરું.
તરણેતર.
તરણેતર મેળો કરવાનો નારે દર્શને તેમ.
મહાદેવ ને ટપકિયા મહાદેવ ને.
આપણે મિક્સ દાળની ગરમા ગરમ ખીચડી બની ગઈ છે, જોઈ લો કેવા ધુમાડા નીકળે છે અને પાપડ, છાશ.
આ મિક્સ દાળ છે અને આ ચોખા છે. હવે આની અંદર મિક્સ કરવાના.
જોઈ લો, બોલ રમે ને પાછો એક્ઝામની તૈયારી થઈ ગઈ હે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ બ્લોગમાં. અને આજે છે તારીખ ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે શનિવાર. બધાને જય હનુમાન દાદા. સાડા બાર જેવું થયું છે ને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી છે, કારણ કે સવારે ચાર પાંચ વિડીયો એડિટ કરવાના હતા અને દુકાનનું થોડુંક ઇમરજન્સી કામ આવી ગયું હતું, એટલે સવારે ટાઈમ રહ્યો નહોતો બ્લોગ સ્ટાર્ટ કરવાનો. અને જોઈ લો એટમોસ્ફિયર છે સુપર. અમારા મેડમ પાછા જોઈ લો એઝ યુઝ્યુઅલ જે કામ કરતા હોય. શું કંઈ ઉગ્યું છે નવું?
આમાં કોથમરી અને મરચાં બે ઉગ્યા છે.
કોથમરીને મરચા. આ કોથમરીનો દાણો રહ્યો જો, આ દેખાણો દેખાણો. બીજું તો કઈ હજી
અહીંયા બી છે.
આ કારેલાનું છે.
ખાસ? કારેલાનું.
હા, અહીંયા બી કારેલા છે.
ઓકે, ચાલો હવે જોઈ લઈ જમવામાં શું બનાવ્યું છે. ને અહીંયા ફૂલ ઉગ્યા છે મસ્ત મજાના.
આ બી કારેલા છે.
આ કારેલા છે. તો કંઈક ફ્રૂટ બ્રૂટ ઉગાડો કંઈક હે.
અહીંયા બીજું ઉગ્યું છે નાનું એવું. ખિસકોલી ખાઈ જાય છે બધું.
ખિસકોલી ખાઈ જાય છે. ચાલો બેસી ગયા છે જમવા. જમવામાં છે મેથી મગની દાળનું શાક અને વઘારેલી રોટલી મરચાં નાખીને બનાવી છે ભાઈ, સુપર સલાડ રોટલી. આરો ભાઈ, આભાર you fine.
I am fine.
Okay, ચાલો જમવા. સ્વામિનારાયણ. શું છે કઈ છાપામાં આજે?
બસ આ સફામાં તો હવે આ કોક સંતની કઈ ઉજવણી કરે છે મંદિરવાળા.
હમ હમ જમી લીધું?
હવ.
તો શું આજ તો કઢી ભાત હતા, મજા આવી ગઈ ને?
હમ.
કરો છો આરવભાઈ?
જો.
હા, શું ગણપતિ દાદાને બેલ્ટ, ફ્રેન્ડશિપ બેલ્ટ?
હા, યસ.
અમારા આરવ દાદા, આરવભાઈ ગણપતિ દાદાના ભગત છે, એટલે જોઈ લો ગણપતિ દાદાને ફ્રેન્ડશિપ બેલ્ટ. આટલા બધા બેલ્ટ ક્યાંથી લાવ્યો?
આ બે કો મેં ગણપતિ બાપ્પાના વાંગા આ ને આ એક આ.
હમ સ્કૂલમાં બાંધ્યા કે નહીં આજે?
ઘણા બધા.
કોને કોને બાંધ્યા?
આ કિયાન, રાહેલ, પછી લક્ષ્ય, હેક, વીર, પછી કલ્પ, ઘણા બધા.
હમ કાલે ફ્રેન્ડશિપ ડે છે ને?
જેની ખરેખર રાહ જોઈ રહી હતી સુરેન્દ્રનગરમાં, અને પાંચ જ મિનિટની અંદર જોઈ લો ભાઈ પાણી ભરાઈ ગયા છે અને સુપર વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. એક રસ વરસાદ છે. જોઈ હવે કેટલો ટાઈમ ઇનિંગ રમે છે વરસાદ, પણ અત્યારે સારો વરસાદ પડી રહ્યો છે.
ખાલી પાંચ થી દસ મિનિટ વરસાદ પડ્યો ને હું નીકળ્યો તો બજારમાં થોડુંક કામે, અને તમે જોઈ લો આ છે સુરેન્દ્રનગરનો અપના બજાર રોડ. નીકળ્યો તો હું અને ભાઈ જ્યાં પાણી ભરાઈ ગયા હતા. હું તો કહું છું જો સુરેન્દ્રનગરમાં બે ત્રણ કલાક વરસાદ પડે તો સી ખબર શું થાય હો.
આપણે અત્યારે આવ્યા છીએ જવાહર ચોકની અંદર, થોડું કામ હતું અને કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે અને દશામાના વ્રત પણ ચાલુ થાય છે, એટલે ઘણી જગ્યાએ માર્કેટમાં ભીડ છે ગજબની. અને દશામાની મૂર્તિઓ એટલી વેચાય છે, બધા પૂજા પાઠની વસ્તુ લે છે. જોઈ લો અહીંયા દશામાની બધી મૂર્તિઓ વેચાય છે અહીંયા. જો તમને બતાવવાનો પ્રયત્ન કરું, ફૂલ ટ્રાફિક ગજબનો. તમને આગળ બતાવું ટ્રાફિક કેવો છે. જોઈ લો ટ્રાફિક જુઓ તમે ભાઈ, ગજબની ભીડ છે બધે. જોઈ લો આસોપાલવના તોરણ થી માંડીને બધી વસ્તુ, માતાજીની ચુંદડી, દશામાની, પ્લસ શ્રાવણ મહિનો કાલથી ચાલુ થાય છે એટલે બધે ટ્રાફિક એટલો છે. જોઈ લો નજર જાય અહીંયા સુધી ટ્રાફિક છે. અને આ છે સુરેન્દ્રનગરનો જવાહર ચોક એરિયા. શું ભાણાભાઈ, શ્રાવણ મહિનામાં આ વખતે કઈ જગ્યાએ દર્શન કરવા જવાની ટૂર નક્કી કરવાની છે?
આ વખતે તરણેતર
હા, તરણેતર મેળો કરવાનો નારે દર્શને તેમ.
ઝરિયા મહાદેવ ને ટપકિયા મહાદેવ ને ઝરિયા મહાદેવ,
કયા મહાદેવ? ઝરિયા મહાદેવ. એ અમે જઈને આવ્યા છીએ રવિવારે જ તે.
ટપકિયા મહાદેવ ને બસ તરણેતર ને.
ટપકિયા મહાદેવ. હમ તરણેતર ને જમાવટ. અહીંયા તો પાંચમ છઠ નો મેળો હોય છે ને, ચોથની રાતે હોય છે.
હા, ઋષિ ચોથની રાતે ચાલુ થઈ જાય, પાંચમ, ચોથ, પાંચમ, છઠ.
હા, અને કાલથી દશામાના વ્રત ચાલુ થાય. અત્યારે બજારમાં ભીડ છે જોરદાર. વાગ્યા છે રાતના સવા આઠ અને બા કાલથી ધાર્મિક મહિનો ચાલુ થાય છે, બધા ધર્મ ધ્યાનનું. તો બા શું આજે ગવડાવશો બોલો?
કીર્તન.
આ તો ગાવ કીર્તન એકાદું.
સ્વામિનારાયણ નામની હો કંઠી છે ડોકમાં, શ્રીજીના નામની હો માળા છે હાથમાં, જૂઠું બોલાય નહીં ને ખોટું વિચારાય નહીં, અવળું ચલાય નહીં હો કંઠી છે ડોકમાં, શ્રીજીના નામની હો માળા છે હાથમાં, ક્રોધ કદી થાય નહીં ને કોઈને નિંદાય નહીં, કોઈને દુભાય નહીં હો કંઠી છે ડોકમાં.
વાહ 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 વાહ, સરસ સરસ. લો કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે. ઘણા કાલથી કરે, ઘણા સોમવારથી કરે, અને કાલથી દશામાના વ્રતે ચાલુ થાય છે.
હા, આમાંથી
અત્યારે માર્કેટમાં બહુ ગીર્દી હતી.
હા, દશામાના વ્રત થાય, દશામાના વ્રત થાય છે, બધા લઈ જાય ને દશામાં મૂર્તિ લઈ જાય.
આ દસ દિવસના વ્રત હોય બધા.
કાલ જાણે એકટાણા કરે એ કાલથી અમાર ચાલુ કરે.
એક તો શ્રાવણ મહિનો કરતા એને કાલથી જ કરવું પડે ને.
હા, કાલથી અમારથી.
હા હા. શું છે મેડમ આજે જમવામાં?
મિક્સ દાળની વઘારેલી ખીચડી. આરવને બહુ જ ખાવાની ઈચ્છા છે આજે.
મિક્સ દાળની?
હમ.
ઓકે, એના તો જો બારીક લસણ કટિંગ કર્યું છે, અમારા ત્રણ માટે બનવાની છે અને બીજા બધા માટે શું બન્યું છે? ઓહો, પૌવા બટેકા. ભાઈ કોના કોના ફેવરેટ છે પૌવા બટેકા? ચાલો તમને આખી કઈ રીતે બનાવી છે ટેસ્ટ કરીને બતાવી કેવી બનાવે છે મિક્સ દાળની ખીચડી.
આ મિક્સ દાળ છે અને આ ચોખા છે. હવે આની અંદર મિક્સ કરવાના.
ઓકે, બધી મિક્સ દાળ આપણે ડીમાર્ટમાં લાવ્યા એ છે ને, આ તો મિક્સ દાળ બધી અને આની સાથે ચોખા.
હમ. હા.
હવે આને પલાળવાનું પાણીમાં.
હા.
તૈયારી શરૂ થઈ ગઈ છે મિક્સ દાળની ખીચડીની. સૌ પ્રથમ આની અંદર આપણે તેલ એડ કરી દીધું છે. બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી નાખ્યું છે. અને અહીંયા બધા જમવા બેસી ગયા છે, પપ્પા, મમ્મી ને બા. અને અહીંયા ખીચડીની તૈયારી ચાલુ છે. રઈ રઈ ને જીરું મિક્સ.
હમ.
ઓકે, તો આપણા રઈ ને જીરું બરોબર જોઈ લો સતડાઈ ગયું છે. હવે પાંચ ચમચી જેટલી હિંગ આની અંદર એડ કરી છે.
હા, હવા જતો તો
લાલ મરચું,
હમ
તજ, લવિંગ.
તજ ને લવિંગ ને લાલ મરચું.
હમ. અને લસણ.
ઓકે, અને કેટલી મિનિટ સુધી સતડાવવા દેવાનું?
બસ બે જ મિનિટ.
એકથી બે મિનિટ. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને લસણ બરોબર સતડાઈ ગયું છે. હવે આની અંદર આપણે જે આ દાળને ચોખા મિક્સ કરીને રાખ્યા હતા પાણી સહિત આની અંદર આપણે એડ કરી દઈશું. હવે આની અંદર આપણે એક વાડકી અને આ બીજી વાડકી અને આ ત્રીજી વાડકી, ત્રણ વાડકી જેટલું પાણી એડ કર્યું છે. હવે આને બધા મસાલા આની અંદર એડ થશે. હવે ધીમે ધીમે બધા અમે થોડુંક તીખું ખાઈએ છીએ એટલે એક ચમચી જેટલો આની અંદર, એકથી દોઢ ચમચી જેટલો આપણે લાલ મરચું આની અંદર એડ કર્યું છે. તમે તીખી ઓછી ખાતા હોય તો એક જ ચમચી એડ કરો. પાંચ ચમચી જેટલી આની અંદર હળદર એડ કરી છે. એકથી દોઢ ચમચી જેટલું સ્વાદ અનુસાર તમારે મીઠું આની અંદર એડ કરી દેવું. હવે આને બરાબર આપણે મિક્સ કરી નાખશું અને આને કેટલી મિનિટ સુધી મૂકવાનું છે, કેટલી સીટી વગાડવાની છે?
ત્રણથી ચાર.
ત્રણથી ચાર સીટી. તો ખીચડી આપણી બની ગઈ.
હા, બસ બે જ મિનિટની વાર.
ઓકે, અને અહીંયા જોઈ લો પાપડ બધા શેકાઈ રહ્યા છે સરસ મજાના. આરવભાઈ ભૂખ લાગી છે ને?
યસ.
આરવભાઈને મંડેથી એક્ઝામ સ્ટાર્ટ થાય છે એટલે કાલે સન્ડે ક્યાંય આપણે જવાનું નથી. આપણે કાલે સુરેન્દ્રનગરમાં જ છીએ, પણ કંઈક નવું બતાવવાના પ્રયત્ન કરશું.
એને જો, આ જો ઘણા ગાળ આવે છે, ગોળ વાગે હવા માંડી.
પ્રીમિયમ ક્વોલિટી હોય ને એના ગોલ્ડ કહેવાય, એટલે કઈ હોનું ન આવે અંદર.
આરવભાઈ છાશને બરાબર મિક્સ કરી રહ્યા છે.
છાશ છે? હા,
છાશ છે, ચલો મિક્સ કરો બરોબર. અને અહીંયા જોઈ લો આપણા કાંદા, લીંબુ અને ઉપરથી મસાલો નાખ્યો છે અને આની અંદર આપણે ઓલરેડી મસાલો નાખી દીધો છે. ચલો ચલો હવે લસ્સી નથી બનાવતો. લે આ તો લસ્સી બનાવતો એમ કરે છે. હે આરવ?
એક છેલ્લી વાર.
ચલો આની અંદર ડાયરેક્ટ હવે આની અંદર
ના ના, હજી એક વાર.
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
આપણી મિક્સ દાળની ગરમા ગરમ ખીચડી બની ગઈ છે. જોઈ લો કેવા ધુમાડા નીકળે છે અને પાપડ, છાશ અને કાંદા. તો ચાલો દેશી ભોજનની મોજ લેવા માટે બધા આવી જાઓ. જોઈ લો આરો ભાઈ બેસી ગયા છે, કૃષ્ણ બેસી ગઈ છે. ચાલો બધા જમવા. જી આ પાંચ મિનિટથી ખાલી છાશની અંદર જ મિક્સિંગ કરે છે, હજી ખીચડી સ્ટાર્ટ નથી કરી. ચલો ચલો હવે કેવી બની છે ખીચડી?
સારી બની છે.
તે જ બનાવી છે.
એટલે જ સારી બની છે.
ગજબ બેઇજ્જતી હે. અને ખરેખર બહુ મસ્ત બની છે ખીચડી. જોઈ લો આપણે સાથે રોટલી લઈ લીધી છે અને ફૂલ મોજ છે ભાઈ. બા જોઈ લો કથા સાંભળે છે સ્વામીની. હે સ્વામીની કથા સાંભળો છો? બાને ઊંઘ નથી આવતી, જોઈ લો કથા સાંભળે છે. હાલો જય સ્વામિનારાયણ. આરવભાઈ મંડે કઈ એક્ઝામ છે?
સાયન્સ.
સાયન્સ એક્ઝામ છે, થઈ ગઈ તૈયાર?
યસ,
યસ. જોઈ લો બોલ રમે પાછો કે એક્ઝામની તૈયારી થઈ ગઈ. હે થઈ ગઈ છે ને?
થઈ ગઈ.
કાલ ક્યાંય જવાનું નથી, કાલ ઓનલી ભણવાનું છે તારે. ઓકે. તો વાગ્યા છે રાતના અગિયાર અને એટલા બધા હવે થાયકા છે અને ખીચડી ખાઈને હવે આવે છે ઊંઘ. અને આજે તો શનિવારની રાત છે એટલે આરો ભાઈ
ફૂલ થાકી ગયા છે, હવે તો સૂવું જ પડશે.
તો ચાલો આપી દો વ્લોગને એન્ડ.
તો તમને આ વ્લોગ ગમ્યો તો આ વ્લોગને લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, ગુડ નાઇટ.